Amdavad શહેરના પૂર્વ વિસ્તારમાં પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ઝોન ફાઇવ વિસ્તારમાં પોલીસ દ્વારા આ મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એકસો ને છેતાળીસ જેટલા ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા. ભગવાન જગન્નાથજીની નીકળનારી એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ મેગા કોમ્બિંગમાં જોડાયા અને એકસો છેતાળીસ જેટલા ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હતા.
આજ રોજ Amdavad શહેરમાં આગામી રથયાત્રાના સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે ઝોન પાંચના કુલ આઠ પોલીસ સ્ટેશનની અંદર એક મેગા કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ આઠે પોલીસ સ્ટેશનની તમામ ચોકીના માણસો તથા સ્ટાફના માણસોને સવારે ચાર વાગ્યાથી આ કોમ્બિંગ મધરાતથી શરૂ કરવામાં આવેલું હતું. તેની અંદર આ કોમ્બિંગ દરમિયાન આજના દિવસની અંદર જ જે ઈસમો તડીપાર થયેલા છે Amdavad શહેરમાંથી, એવા ઈસમોને સવારે એમના ઘરેથી અને અન્ય જગ્યાઓથી કુલ સત્તર ઈસમોને પોલીસે પકડી પાડેલા છે અને એમના વિરુદ્ધમાં એકસો બેતાલીસના કેસો દાખલ કર્યા છે. તેમજ જે તપાસ અત્યારે ચાલુ છે એ તપાસમાં જે આરોપીઓ પકડવા ઉપર બાકી હતા એવા કુલ આડત્રીસ આરોપીઓને પણ સવારના કોમ્બિંગની અંદર ઝોનની પોલીસે પકડી અને જે તે ગુનાના કામે અટક કરેલ છે. એ સિવાય પ્રોહી બુટલેગરો ઉપર ચોવીસ પ્રોહી બુટલેગરો ઉપર જેના ઉપર એકથી વધુ કેસો હતા એના ઉપર પ્રોહિતાણુની કાર્યવાહી કરી અને એવા બુટલેગરોને પણ પોલીસ સ્ટેશનોમાં લાવવામાં આવેલા છે. તેમજ આજના દિવસમાં બે પાસાની દરખાસ્તો તૈયાર કરીને પણ માનનીય સીપી સાહેબને મોકલવામાં આવેલી છે અને અન્ય જે રથયાત્રાના સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં વિક્ષેપ કરી શકે એવા કુલ પાસઠ ઈસમોને રાઉન્ડ અપ કરી અને એમના વિરુદ્ધ પણ અટકાયતી પગલાંની કામગીરી કરેલ છે. આમ આજ એક જ દિવસની અંદર કુલ એકસો ને છેતાલીસ ઇસમોને ડીસીપી ઝોન ફાઇવની ટીમે અને પોલીસ સ્ટેશનોની ટીમોએ પકડી અને અત્યારે પોલીસ સ્ટેશનમાં રાઉન્ડ અપ કરેલા છે અને એમના વિરુદ્ધની અત્યારે કાર્યવાહી ચાલુ થઈ રહી છે.